તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ Bhavnagar માં આવેલું Bagdana ધામ. તો આપણે સૌપ્રથમ દર્શન કરીશું બજરંગદાસ બાપાના સમાધિ મંદિરના. સામે તમે જોઈ રહ્યા છો સમાધિ મંદિર આવેલું. મિત્રો, શૂટિંગની મનાઈ હોવાથી આપણે મંદિર સુધી પહોંચી નથી શક્યા. તો આપણે હવે સમાધિ મંદિરે જઈશું. મિત્રો, આ તમે જોઈ રહ્યા છો સમાધિ મંદિર છે બજરંગદાસ બાપાનું. અને સૌપ્રથમ તમને બતાવ્યું ગાદી મંદિર હતું. સમાધિ મંદિરની આગળના ભાગમાં જે કાળ ભૈરવ દાદાનું મંદિર છે, તમે જોઈ રહ્યા છો કાળ ભૈરવ દાદાનું મંદિર. ત્યારબાદ તમને હું બતાવીશ ચા આગળ, જે સવારના 4 વાગ્યામાંથી લઈ અને રાતના 12 વાગ્યા સુધી ચા આગળ ચાલુ હોય છે. સામે તમે જોઈ રહ્યા છો, તેની બાજુમાં આવેલું છે ઠંડા પાણીનું પરબ પાણીનું. અને મિત્રો, ખાસ કે પાણીના પરબે કોઈ માવાના ટુકડા કરવાની ખાસ મનાઈ છે. ત્યારબાદ તમને હું મંદિરના પાછળનો ભાગ બતાવીશ. તો મિત્રો, આપણે સમાધિ મંદિરની ડાબી બાજુ શ્રીફળ વધેરવાની વ્યવસ્થા છે અને ખાસ શ્રીફળના છોલટા કચરા પેટીમાં જ નાખવાના હોય છે, જેથી ગંદકી જળવાઈ રહે. તમે જોઈ રહ્યા, શ્રીફળ વધેરવાની પણ સરસ મજાની વ્યવસ્થા છે. ખાસ જગ્યામાં કોઈ પણ કચરો કરવો નહીં, હરેક જગ્યા ઉપર કચરાપેટી મૂકેલી છે, તો તેમાં જ કચરો નાખવા વિનંતી છે. ત્યારબાદ આપણે હવે જઈશું મંદિરના પાછળના ભાગમાં. શાળામાં સરસ મજાની બેઠક વ્યવસ્થા પણ છે અને ત્યારબાદ આપણે ધ્યાન મંદિર પાછળ છે એ તમને બતાવું. અને અહીંયા બજરંગદાસ બાપા ઝાડવામાં પણ દેખાય છે, એ પણ તમને હું બતાવીશ.
કઈ બોલે નહીં છોકરી મોઢા. ત્યાં ઊભી ફોટો પાડવો જા. એ તમને.
સરસ મજાની સુંદર વ્યવસ્થા તમે જે જોઈ રહ્યા છો, બેઠક વ્યવસ્થા પણ બહુ સરસ છે. સામે જે મંદિર દેખાય છે બજરંગદાસ બાપાનું છે, એ પણ તમને બતાવીશ. તમને વાત કરી એમ કે જે બજરંગદાસ બાપા ઝાડવામાં દેખાય છે એ પણ હું તમને બતાવીશ. જે તમે જોઈ રહ્યા છો આ વડલામાં બજરંગદાસ બાપા સાક્ષાત દેખાય છે, જે હાર પહેરાવેલો છે એ જગ્યા પણ હું તમને બતાવીશ. તો મિત્રો તમે જોઈ રહ્યા છો જે હાર દેખાય છે ત્યાં બજરંગદાસ બાપાના દર્શન પણ થાય છે. તમે જોઈ રહ્યા છો બજરંગદાસ બાપાના દર્શન થાય છે. મિત્રો ચાલો હજી આપણે વિડીયો થોડોક લાંબો જોવાનો છે, તો તમને ભોજનશાળા પણ હું બતાવીશ. સૌપ્રથમ આપણે બજરંગદાસ બાપાનું મેન મંદિર પણ દર્શન કરશું. તો મિત્રો જે આ સામે મંદિર દેખાય છે ત્યાં બજરંગદાસ બાપા બિરાજમાન છે અને ઉપરના માળ ઉપર રામ લક્ષ્મણ જાનકી અને સાથે હનુમાન દાદા પણ બિરાજમાન છે. તો ચાલો મિત્રો આપણે દર્શન કરીએ. અને મિત્રો ખાસ એ કે આખું મંદિર આરસ પથ્થરનું બનાવવામાં આવેલું છે અને બહુ ઘણું જૂનું મંદિર છે આ. તો આપણે અંદર દર્શન કરીશું. તમે જોઈ રહ્યા સરસ મજાનું આ મંદિર આખું આરસ પથ્થરથી બનાવવામાં આવેલું છે. મિત્રો તમે ઉપર જોઈ રહ્યા છો કે રામ લક્ષ્મણ જાનકી બિરાજમાન છે. સામે જોઈ રહ્યા છો કે બજરંગદાસ બાપા બિરાજમાન છે. અને ખાસ જમણી સાઈડ ભાઈઓની બેઠક ચાલવાની વ્યવસ્થા છે અને ડાબી સાઈડ. ચાલો મિત્રો ઉપરના મંદિર તરફ જઈશું. તરફ ચડવા માટે અહીંયાથી ચડવાનું છે.
તમે જોઈ શકો છો કે પારસ પથ્થરમાં ઝીણી ઝીણી ડિઝાઇન બનાવવામાં આવેલી છે. તો આપણે પહોંચી ગયા છીએ રામ લક્ષ્મણ જાનકી મંદિરે, તો તમને હું દર્શન કરાવીશ. તો તમને હું હવે મંદિરના ઉપરથી તમને નીચેનો દર્શન બતાવીશ, તમે જોઈ રહ્યા છો. તો હવે આપણે નીચે ઉતરવા માટે ભાઈઓ માટે ડાબી સાઈડથી ઉતરાય છે, બહેનો માટે જમણી સાઈડથી ઉતરવાનું હોય છે. આપણે ઉતરીશું નીચે. તો આગળ હવે આપણે ડાબી સાઈડ ઉતરતા જ માં અન્નપૂર્ણામાં બિરાજમાન છે, તમને દર્શન કરાવું. અને મિત્રો, ખાસ તમને મેં આગળ વાત કરી એમ કે પાન, માવા, સિગારેટ, બીડી સર્વ વસ્તુની મનાઈ છે, તો કોઈ મંદિરમાં લઈને આવવું નહીં. તમે જોઈ રહ્યા છો માં અન્નપૂર્ણામાં અને શંકર ભગવાન. તો ચાલો મિત્રો, હવે આગળ આપણે બજરંગદાસ બાપાની ગાડી પણ અમે તમને બતાવીશું. મિત્રો, સરસ મજાની બેઠક વ્યવસ્થા છે અને નાના બાળકો માટે પારણાની પણ સુવિધા Bagdana ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે અને ઠંડા પાણીની સુવિધા છે.
આપણે જઈએ.
સામે ભોજનશાળા દેખાય છે, ત્યાં પણ તમને હું લઈ જઈશ.
બાપુવાળી ગાડી છે અહીંયા.
ગેટની અંદર છે, તમને હું બતાવું. ત્યારબાદ બીજી પણ ગાડી છે, એ પણ હું તમને બતાવીશ. તમે જે આ ગાડી જોઈ રહ્યા છો એ બજરંગદાસ બાપુ વખતની આ ગાડી છે. તો મિત્રો ચાલો હજી એક ગાડી પણ તમને હું બતાવું. તો જઈશું આપણે.
મિત્રો, તમે આ જોઈ
જોઈ રહ્યા છો એ કોઠાર રૂમ છે, જે બધી વ્યવસ્થા આવતી હોય છે. અનાજ, તેલના ડબ્બા, કોઈ પણ વસ્તુ જે આવતી હોય તેને મૂકવા માટે સરસ વ્યવસ્થા છે. અને તમે જે જોઈ રહ્યા છો જગ્યા સરસ મજાની છે, ક્યાંય કચરું પણ નથી દેખાતું. તો ખાસ ભક્તોને જણાવવાનું હોય કે કોઈ પણ કચરો કરવો નહીં. અને ખાસ અહીંયા એક વ્યવસ્થા એ છે કે કોઈ પણ ચડ્ડા, બરમુંડા, કોઈ પણ વસ્તુ પહેરીને આવવાની સખત મનાઈ છે, તે ખાસ નોંધ લેવી. આપણે જે દર્શન કરીએ પાછળના ભાગના મંદિરના કરી રહ્યા છીએ અને રાતનો સમય હોવાથી થોડોક તકલીફ પડશે મિત્રો. ગુરુ આશ્રમની ગાડી તમે જે જોઈ રહ્યા છો બાપુ વખતની છે આ ગાડી પણ, જે સરસ મજાની સંભાળ લે છે ગાડીની. તો ગાડીના નંબર પ્લેટ ઉપરથી પણ જોઈ શકો છો કેટલા વર્ષ જૂની આ ગાડી હશે. તો મિત્રો ચાલો હવે આપણે જઈશું રસોડા ભાગ પાછું. તો આપણે રસોડામાં જઈશું અને રસોડામાં કઈ રીતે બનાવવામાં આવશે એ પણ હું તમને બતાવીશ. તો મિત્રો વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો તમને મેં મિત્રો વાત કરી એમ કે જે રસોડું Bagdana ધામનું, તો તમને હું અત્યારે તમે જે જોઈ રહ્યા છો આ રસોડું છે Bagdana ધામનું.
આ છે કોઠાર રૂમ, જ્યાં બધું મૂકવામાં આવે છે. જોઈ લો કેટલી માત્રામાં ચણાનો લોટ છે જે ગાંઠિયા પાડવા માટે એકત્ર કરવામાં આવ્યો છે. મિત્રો, અહીંયા અંદાજિત 50થી 60 હજાર વ્યક્તિ ભાઈઓ બહેનો આવે છે સેવા માટે. આ બધી અલગ અલગ બનાવવા માટે દાળ, ભાત, શાક, રોટલી બધું બનાવવામાં આવે છે. તો પણ બતાવું તમને. તમે જોઈ રહ્યા છો એ રોટલી બનાવવા માટેની જગ્યા છે. આ બધી વસ્તુ દાળ, શાક, રોટલી, ભાત બધું બનાવવાનું જે સામે ટોપ છે દાળના છે અને ભાતના છે, તે તમને હું ટ્રાય કરીશ ઉપરથી બતાવવાની. સામે છે તે વાસણ ઉટકવાની વ્યવસ્થા છે. અને તમે જોઈ શકો છો કેટલી વ્યવસ્થા જળવાય છે. જે શાક બનાવવાનું અને દાળ બનાવવાનું છે તે તમને બતાવીશ ઉપરના ભાગમાંથી. જે તમે જોઈ રહ્યા છો કે જે દાળ બનાવવાનું વાસણ તમે જોઈને અંદાજિત લગાવી શકો છો કે કેટલી વ્યવસ્થા હશે અને કેટલા લોકો, કેટલા ભક્તો જમતા હશે. તો મિત્રો, આપણે આગળ જોઈશું. હવે અહીંયા પણ દાળ અને શાક જ બનાવવામાં આવે છે.
તમને હું જે પ્રસાદ બનાવવામાં આવે છે એ પણ હું તમને બતાવીશ.
આ ટોપ છે જે ખીચડી છે, રાતના ખીચડી હોય છે, દિવસે ભાત હોય છે. આ છે કઢી, આ છે શાક. મિત્રો, આ ભાત છે. હવે તમને વાત એ કહીશ કે મિત્રો, આ રસોડામાં અંદાજે 1 લાખથી પણ વધારે માણસો જમે છે. અને તમને હું ગાંઠિયાનો જે સ્ટોક છે એ પણ હું તમને બતાવું. તમે ગાંઠિયાનો સ્ટોક જોઈને પણ તમે અંદાજ લગાડી શકો છો કે કેટલું માણસ રોજનું જમતું હોય. અને આ પીરસવા માટેની નવી સુવિધા પણ તમને બતાવી છે. જે જમવાનો વિભાગ છે એ પણ હું તમને બતાવું. તે તમે જોઈ રહ્યા છો ડાઇનિંગ ટેબલમાં જમાડવામાં આવે છે. અને આ પીરસવાની વ્યવસ્થા તમે જોવો છો જે ટાયરવાળા ટેબલથી પીરસવામાં આવે છે. બેનો વિભાગ છે જમવાનો, ત્યારબાદ આવશે ભાઈઓ વિભાગ. એટલે તમામે તમામ ભક્તો અહીંયા સેવામાં આવે છે. તો હવે પ્રસાદીમાં શું શું છે તમને હું બતાવીશ. મિત્રો, અમે પણ પ્રસાદી લઈ લઈએ. તો ચાલો મિત્રો, બજરંગદાસ બાપાની પ્રસાદી લેવા માટે. મિત્રો, તમે જે જોઈ રહ્યા છો પીરસવાની વ્યવસ્થા જે છે.
દૂધ, છાશ બધું ફ્રીમાં આપવામાં આવે છે અને રહેવા જમવાની સુવિધા બધી વસ્તુ ફ્રીમાં જ છે. સૌપ્રથમ થાળીમાં જમવાનું હોય છે, જે થાળી આવી ગઈ છે. ત્યારબાદ વાટકા પણ આવી ગયા છે, બે બે વાટકા આપવામાં આવે છે. તમામ ભક્તો જોવા માટે આવે છે, જોઈ રહ્યા છે. ત્યારબાદ પ્રસાદીમાં ગાંઠિયા અને બુંદી, તો ગાંઠિયા અને બુંદીની પ્રસાદી આવી ગઈ છે. ત્યારબાદ ગરમ રોટલી પણ આવી ગઈ છે. આવી ગયું છે ગરમ શાક. ત્યારબાદ ગરમ કઢી. છે દૂધ. આવી ગયું છે ગરમ ખીચડી. મિત્રો, તમે જોઈ સરસ મજાનું ભોજન, શાક, ખીચડી, ગાંઠિયા, બુંદી, રોટલી, દૂધ, કઢી, જેટલું ખાવું એટલું જ. અને ખાસ મિત્રો, કોઈએ પણ બગાડ કરવો નહીં, એનું ખાસ ધ્યાન રાખવું. મિત્રો, ચાલો હવે પેલા ભોજન લઈ લઈએ.
મિત્રો, આપણે ભોજન લઈ લીધું છે. ત્યારબાદ જે આ ડીશ હોય છે એ ડીશને આપણે જે સાફ કરવાની છે એ પણ તમને બતાવીશ. મિત્રો, એમાં બે વિભાગ હોય છે, બહેનોના અને ભાઈઓના. એટલે કોઈ પણ જો તમારે ડીશનો એકવાર હોય તો એને મોટા ટોપમાં ખાલી કરવામાં આવે છે. ખાસ મિત્રો, પ્રસાદ ફ્રીમાં આપવામાં આવે છે, તો જેટલું ખાવું એટલું જ લ્યો, તેથી બગાડ ઓછો થાય.
આ સામે જોઈ રહ્યા છો એ વાસણ ડીશ ધોવાની વ્યવસ્થા છે. તો મિત્રો, ચાલો આપણે ડીશ ધોઈ નાખીએ.
તો આપણે ભોજનશાળાના તમને બતાવી અને જમવાનું બતાવ્યું, વાસણ ઉટકવાની વ્યવસ્થા પણ તમને બતાવી. તો આપણે ત્યાં રહેવા માટે ગોપાલગ્રામ અને નંદીગ્રામ જે રૂમોની ફ્રી સેવા છે એ પણ તમને બતાવીશ. તો મિત્રો, ચાલો આપણે જઈશું નંદીગ્રામ બાજુ.
માંથી બહાર નીકળતા જે ડાબી સાઈડના ગેટમાંથી નીકળીએ તો સામેની સાઈડ રૂમની વ્યવસ્થા છે, તો આપણે જોઈ રહ્યા છીએ.
નીકળતા જ આપણે સામે નંદીગ્રામ છે,
તો પણ તમને બતાવીશ, એમાં પણ ગેટ છે, જે ગેટ નંબર 1 છે.
જે જગ્યા જોઈ રહ્યા છો, મંડપની હિસાબથી તમને રૂમો નહીં દેખાય, થોડા જગ્યામાં રૂમો આવેલી છે. એક માળ અને પહેલા માળ ઉપર અને નીચેના ભાગમાં તે તદ્દન ફ્રી છે. તો ખાસ સૂઈને નીકળ્યા પછી રૂમની વ્યવસ્થા. આ તમે જે જોઈ રહ્યા છો એ બૂટ ચંપલ મૂકવાની વ્યવસ્થા છે. કે આપણે એક થેલી આપે છે અને થેલીમાં આપણા બૂટ ચંપલ મૂકી ટોકન આપે, ટોકન લઈ લેવાનું હોય છે, એ પણ તદ્દન ફ્રીમાં હોય છે. તો મિત્રો, તમને Bagdana ના દર્શન કરાવ્યા. તો વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો.